આપણે ત્યાં ભ્રષ્ટાચાર એટલો સામાન્ય થઈ ગયો છે કે લાંચ આપવી એ પણ એક સર્વિસ ટેક્સ જેવું લાગે છે. કામ કરાવવું હોય તો ભાવતાલ તો ચૂકવવો પડે અને હવે આ સુવિધાનો લાભ ગુનેગારો પણ ભરપૂર લઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. નેતાઓ કહે છે કે અમે ભ્રષ્ટાચાર હટાવીશું, અસામાજિક તત્વોના એવા હાલ કરીશું કે એમની સાત પેઢીઓ યાદ રાખશે, પરંતુ વાસ્તવિકતા કંઈક જુદી છે. કેટલાક ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ અસામાજિક તત્વો અને બુટલેગરોને મોકળું મેદાન મળી રહે તે માટે ખુલ્લો દોર આપી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. એક આવો જ કિસ્સો સામે આવ્યો છે ahemdabadના chandkhedamaથી, જ્યાં એક ભ્રષ્ટ પોલીસ કોન્સ્ટેબલે એક આરોપી વિરુદ્ધ પાસા એકની કલમો ન ઉમેરવા માટે પાંચ લાખ રૂપિયાની માંગણી કરી છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે aasif qadri. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ahemdabadના chandkheda police સ્ટેશનમાં પ્રોહિબિશનના એક ગુનામાં આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો, જે આરોપી પાસેથી chandkheda પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ રજનીશ હરિભાઈએ તેની વિરુદ્ધ આ ગુનામાં રજૂ કરવા તથા પાસા એકની કલમો લાગુ ન કરવા માટે પાંચ લાખ ત્રીસ હજાર રૂપિયાના લાંચની માંગણી કરી હતી. આરોપી જે હાલ ફરિયાદી છે તેની પાસે બે લાખ રૂપિયાની જ વ્યવસ્થા હતી, તો તેને કોન્સ્ટેબલને કહ્યું કે સાહેબ, બે લાખ રૂપિયાની વ્યવસ્થા થાય તેમ છે. તો કોન્સ્ટેબલે કહ્યું બે લાખ રૂપિયા અત્યારે આપી દો, બાકીના પછી આપજો. અને બાદમાં એસીબી એટલે કે એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા એક છટકું ગોઠવવામાં આવ્યું, જેમાં ahemdabadના chandkhedana નવા સીજી રોડ પર ફરિયાદીને કોન્સ્ટેબલે પૈસા એટલે કે લાંચના રૂપિયા લેવા માટે બોલાવ્યો હતો, જ્યાં આ કોન્સ્ટેબલના કહેવાથી એક વચેટિયો પણ હતો જેનું નામ હતું મિતુલ ઉર્ફે મોન્ટુ રાજા ગોહિલ. અને આ ગોલ મોન્ટુ રાજાએ જેવી લાંચની રકમ સ્વીકારી તેવી જ એસીબીએ આ મિતુલને પકડી પાડ્યો હતો અને આ કોન્સ્ટેબલને શક જતા આ એસીબીનું છટકું છે તેવું તેને લાગ્યું હશે અને તે ત્યાંથી નાસી છૂટ્યો હતો. પોલીસ જેનું કામ દારૂબંધી અને કાયદો વ્યવસ્થા જાળવવાની છે, પરંતુ આવી રીતે પોલીસ બુટલેગરો પાસેથી લાંચ લઈને એમને મોકળો દોર આપશે તો કેવી રીતે ગુનેગારોમાં પોલીસનો ડર રહેશે તે એક મોટો સવાલ છે. આવા જ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોડાયેલા રહો Navajivan News સાથે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.